ગાડી તો ખાલી થઈ ગઈ છે આપણી. અને આ ને ભાઈ ગાડી અહીંયા પડી છે અને આ હે ને ભાઈ નર્સરી છે. આ રીતના કંઈક ભાઈ ઓલો ગેસ ને ઓલી છે અને આ રીતના કંઈક સ્ટવ છે. અમુક અમુક જગ્યાએ જાવ તો ના ભાઈ કંઈ જમવા કરવાનું ન મળતું તો ભાઈ મેગીને એવું બનાવીને ખાવા થાય. અને ભાઈ આપણી ગાડીમાં મિત્રો લઈ લીધો છે આપણે ગેસ, આ રીતના ગેસનો સિલિન્ડર લઈ લીધો છે. છે ને ભાઈ રસોઈના વિડીયો આવશે ભાઈ, ક્યારેક ક્યારેક નવી આવશે ભાઈ, કાંઈક ખાવાનું નહીં મળે તો ભાઈ એને રસોઈના વિડીયો બનાવશું આપણે. જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગની અંદર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો ભાઈ અત્યારે ભાઈ આઠ વાગ્યા, આઠ વાગ્યા સુધી સૂતા હતા આપણે. અને હજી હે ને ભાઈ જો બ્રશ બ્રશ તો કાંઈ કર્યું જ નથી. ડાયરેક્ટ છે ને ગાડી એને ઓલા ભાઈ જગાડીને ડાયરેક્ટ ગાડી લગાડી ગયો અને તાલપત્રીને ખોલી નાખો. અને અત્યારમાં ભાઈ ગાડી આપણે લગાડી દીધી છે તો નર્સરીમાં અને ખોલી નાખી. અને સંજયભાઈ તો તાલપત્રી હકેલે છે. અને આ રીતની ભાઈ નર્સરી છે કંઈક, અને અહીંયા કંઈક રોડ છે. તો પહેલાં તાલપત્રીને એવું હકેલી લઈને પછી ભાઈ બ્રશને એવું કરી લઈએ, કેમ કે ભાઈ ડાયરેક્ટ જગ્યા તરત જ ગાડી લગાડી, બ્રશ બ્રશ કંઈ કર્યું નથી, ફ્રેશ થયા નથી. તો ફ્રેશ થઈને ચા પાણી પી લઈએ અને પછી તમને નર્સરી બતાવી કે કેવી નર્સરી છે ને કઈ કઈ વસ્તુ આ નર્સરીમાં મળે છે. બાકી તો દોડા અને તાલપત્રીને બધું છે ને આમને આમ પીડ્યું છે. તો તો ચાલો પહેલાં ચા પાણી પી લઈએ, બ્રશ કરી નાખીએ. ફાઇનલી મિત્રો હે ને ભાઈ આપણે નાસ્તો બાસ્તો કરીને આવી ગયા છીએ. અને હે ને ભાઈ અહીંયા સામેથી હે ને ભાઈ નાસ્તાની દુકાન છે. અને આ છે ને ભાઈ નર્સરી છે, શ્રી દાદા ગ્રીન નર્સરી. જો આ રીતનું અહીંયા છે ને કંઈ બધું ઓલું છે, હિન્દીમાં બધું વસ્તુ મળે ને એનો ઓલો મારેલો છે. અને જો ભાઈ આ એડ્રેસ છે, અમન સનખારે નંબર છે. અને આ રીતની છે ને ભાઈ નર્સરી છે. તો આપણી ગાડી છે ને ખાલી થાય છે. હવે ને તમને નર્સરી બતાવું અંદરથી કે કયા કયા વૃક્ષ, બહુ જોરદાર નર્સરી છે ભાઈ. તો હા, અને બધા રોપા મારે છે અહીંયા. અહીંથી દાડમડી છે, પછી તો બધી રીતના રોપા ઉતરે છે. અને તો ભાઈ આપણી ગાડી અહીંયા ખાલી થાય છે. તો બાકી ફૂલ તો મસ્ત મજાના ફૂલ છે, બધી અલગ અલગ વેરાયટી છે. અને આ છે ભાઈ ગુલાબના ફૂલ છે, તો કેટલો મસ્ત ગુલાબનું ફૂલ છે. તો અને બાકી તો અહીંયા મોસંબી છે, આંબા છે, લીંબુડી છે. મોસંબીથી ત્રણ ચાર જાતની મોસંબી છે. તો ભાઈ આ મોસંબી છે, પછી આંબાના ઝાડવા છે. ને સામે ને ભાઈ જમરૂખડી છે. જમરૂખડી આપણે એવા લાગે ને સારા સારા ઝાડવા તો પછી થોડાક લેતા જવાના છે. જો આ છે ને શીકુડી છે. અહીંયાથી પછી ઘણી બધી દાળ ઓલી છે, લીંબુડી છે, આશો પાલવ છે. પછી આ શું છે, આ છે ને ભાઈ લાલ ચંદનનું ઝાડવું છે. ઉપર એને સ્ટીકરે મારેલા છે ને, એટલે તમે જોઈ આપણે ખબર ન હોય ને તો આપણે વાંચીએ કે ભાઈ આવડું આનું ઝાડવું છે એમ. બાકી આ બધું ઘણા ઝાડવા છે, બહુ મોટી નર્સરી છે. હા ઓલકા જઈએ હવે આપણે તમને બતાવીએ. તો ભાઈ હાલા જઈએ. તો ભાઈ આ છે ને બાર માસી આમ છે, એટલે એને બારે મહિનાને કેરીઓ આવે એ રીતનો આંબો છે. આ રામફળ છે, આ છે રજનીગંધા. હા રજનીગંધા લેતા જઈએ, તાન ઓલી રજની ઓલામાં નાખવા થાય રજનીગંધામાં ને એમાં. આ કંઈક સો પીસ છે, મસ્ત મજાના છે. તો હે ને ભાઈ સામે હે ને ગાડી ખાલી થાય છે.
બદામ હે, બદામ તમારી ઘરે છે ભાઈ. અમારા સંજયભાઈ આ માટે મારે સંજય તો મસ્ત મજાનું હે ભાઈ, તો અલગ અલગ બધી વસ્તુ ઝાડવા છે બધા, એક નંબર, કઈ ઘટે નહીં. બાકી આમે છેલ્લા ઘણા સુધી છે, પણ આપણે એટલે બધા આંટો મારવા નથી જવું. હવે યાર એ જો આપણે આંબા ભરીને આવવાની, એ આપણે આંબા છે. હમ અત્યારે પાકાવી કરી આવી ગઈ જો. અને આ ગાડી ખાલી થાય છે આપણી. તો હાલો ભૈયા ગાડી હવે. તો ફાઇનલી મિત્રો ને ગાડી ખાલી થઈ ગઈ ને અત્યારે મારે ભાઈ અગિયાર વાગી જશે. અને જો ભાઈ આ છે ને આંબા બધા ભરીને આવ્યા હતા આપણે. આમાં છે ને બધા અલગ અલગ વેરાયટી મારેલી છે. આ મલ્લિકા અને બધા અલગ અલગ આમાં સિમ્બોલ મારેલા છે. જો ખાલી છે ને આખી ગાડી કમ્પ્લીટ ખાલી કરી નાખી છે. અને આ રીતની કંઈક નર્સરી હતી ભાઈ અહીંયા. અને ભાઈ ને ભાઈ વરસાદ છે ને ભાઈ ઝરમર ઝરમર છે ને ભાઈ શરૂ થઈ ગયો. તો ભાઈ ફૂલડાની છે ને વેરાયટી બાકી એક નંબર છે. તો મસ્ત મજા અલગ અલગ ગુલાબ છે બધા અહીંયા, કલર કલરના. આ ખાલી સો પીસના સુગંધ માટેના નથી. અને સામે એના જમરૂખડી છે. અને જો ભાઈ ગાડી હાવ ખાલી થઈ ગઈ. ગાડીની દિશા બતાવું તમને કેવી છે. બાકી તો અહીંયા બધા અલગ અલગ છે ને બધી ઓલી છે. અને તો ભાઈ ગાડીની ધૂળ તો હે કેમ કાદુ જોવો તમે, લાદી જેમ આખી ઓલી બની ગઈ. હવે એને બહાર જઈને આ બધું સાફ કરવું છે. પેલા સાફ કરવાનું કીધું હતું કે ભાઈ પાંચસો રૂપિયા થાય સાફ કરવાના. કાંઈ નહીં, જો હે ને બહાર જઈને હવે ઓલું સાફ જેવું તેવું સાફ કરી નાખીએ, બાકી તો આને પ્રેશરથી સાફ કરાવવું પડશે. તો ચાલો હવે જવા દઈએ બહાર અને પછી સાફ કરી નાખીએ. તો ચાલો સંજયભાઈની એને ભાડાને બધું બધું કરી નાખે અને આપણે બહાર લઈ લઈએ ગાડીને. ગાડી તો ખાલી થઈ ગઈ છે આપણી. અને આ ને ભાઈ ગાડી અહીંયા પડી છે. અને આ ને ભાઈ નર્સરી છે. અને અત્યારમાં ભાઈ એવું છે કે અત્યારમાં છે ને ભાઈ સિટીમાં નો એન્ટ્રી છે, ગાડી છે ને બહાર નીકળે એમ નથી ખંડવામાંથી. હે ને સામે છે ને હોટલ છે ચાઇના હોટલ, તો પાર્ટીવાળાએ કીધું છે કે ભાઈ ત્યાં તમે જમી આવો ને ત્યાં નો એન્ટ્રી બો એન્ટ્રી ખુલી જાય. અને ભાડું છે ને આપણે લેવાનું છે હજી, તો એના ભાડાવાળા દેવાવાળા પૈસા દેવાવાળા ભાઈ છે ને એ આવે છે, તો એ આવી જાય અને ત્યાં આપણે આવીને જમી લઈએ. તો એ ભાડાવાળા આવી જાય અને પછી ભાડું ભાડું લઈને ને આપણે જવા દઈએ. બહાર તો નીકળી જાય સિટીમાંથી. તો ભાઈ આ રીતની ગાડી અહીંયા પડી છે આપણી, ખાલી થઈ ગયેલી છે. અને હવે છે ને હોટલ છે ને ના જમી આવીએ ભાઈ.
તો મિત્રો જમવાનું આવી ગયું છે ભાઈ. જો શાક રોટલી છે, દાળ ભાત છે અને સલાડ છે, ડુંગળી છે. તો હને ભાઈ જમી લઈએ ભાઈ, મસ્ત મજાનું જમવાનું છે. એટલે ભાઈ શાક જુઓ તમે, એક નંબર છે, તો જમી લઈએ.
મિત્રો જમીન તો આવી જશે, જમવાનું તો એક નંબર ઘર જેવો તો હતું. અને ભાઈ ઘરે ને ઘરે તો હોટલ હકારે છે, તો જમવાનું સારું હતું. અને હવે હે ને ભાઈ સંજયભાઈ જાય છે ભાડું ભાડું બધું લઈ આવે ને પછી અહીંથી ને ભાઈ રવાના થઈ જાય છે કે ભાડાનો કાંઈ ને ભાઈ કાંઈ પ્રોગ્રામ ભાઈ કન્ફર્મ નથી કે ક્યાંથી ભરવાનું છે. કેમ કે ભાઈ લગભગ ત્રીસ કે પાંચ.
ટ્રાન્સપોર્ટમાં આપણે આજુબાજુમાં બધે ફોન કર્યા છે ભાઈ. અત્યારે ને ભાઈ વરસાદના હિસાબે ને ક્યાંય પ્રોગ્રામ નથી ભાઈ. તો હવે જોઈએ છે. અને બાકી ગાડી તો કદડો ભીરો છે, તો આ છે બહાર જઈને ભાઈ આખી ગાડી સાફ કરવી પડશે. તો હવે પાવડે પાવડે નહોતું નીકળતું, એટલો ભાઈ કઠણ થઈ ગયેલું છે આ. અને હવે હે ને સંજયભાઈ ભાડું લઈએ અને પછી એને અહીંથી ભાઈ રવાના થઈ, કેમ કે અત્યારે સિટીમાં નો એન્ટ્રી ખુલી છે ને તો એ પહેલાં આપણે બહાર નીકળી જઈએ. તો હાલો પહેલાં ભાડું ભાડું બધું લઈ લઈએ. તો ફાઇનલી મિત્રો ભાડું ભાડું છે ને બધું આપણે આવી ગયું છે. આપણે ડાયરેક્ટ છે ને આપણા પાર્ટી અનિલભાઈના ખાતામાં જ નાખી દીધું ભાડું, એટલે એને આપણે કંઈ લેવા પણ તો છે નહીં. ડાયરેક્ટ એને હવે અહીંથી રવા દઈએ ભાઈ, કે મારે નો એન્ટ્રી ખુલી છે ને વરસાદ ભાઈ આવી ગયેલો હતો અહીંયા. અને આ રીતની નર્સરી હતી. તો સંજયભાઈ અમારે એને બેઠા છે ગોદરા હાંકે ચાલો. અને હવે ને હવે અહીંથી ભાઈ રવાના થાય ખાલે ખાલી હવે કંઈક અહીંથી નીકળવાના ધામનો ધામનો દુબારી છે તો કંઈક હશે ને તો એના વાત તો ચાલુ છે. ભાડું બાડું હોય તો નકર ડાયરેક્ટ એના અહીંથી વ્યૂ છે હાલોલ. અત્યારે ભાઈ હાવ તૂટલા ભાડા છે, લગભગ દસ થી પંદર વીસ ટ્રાન્સપોર્ટમાં ફોન કરે ભાઈ અહીંથી કાંઈ ગુજરાત સાઈડનો માલ છે નહીં. અત્યારે માલ નીકળે તો ભાઈ દસ ટન વજન ને તેર હજાર ચૌદ હજાર ભાડું છે, તો એની કરતાં ખાલે ખાલી હે ને હાલોલ સુધી વીજાય. હાલોલથી નવ હજાર ભાડું આવે ને તો ના હાલોલથી ભરી લઈશું આપણે. હાલો ડાયરેક્ટ છે ને હવે અહીંથી નીકળી જાય. પહેલાં તો નો એન્ટ્રી પાર કરી લઈએ, કેમ કે આપણે હે ને સિટીમાં છીએ એટલે. તો મિત્રો અત્યારે ને ભાઈ આપણે ધાર વાળા હાઈવે પર ચડી ગયા છીએ અને હા ને હા મેં કંઈક દુકાન છે ભાઈ, રાધે કિરાણા વાળા કરિયાણા સ્ટોર છે. નાથી છે ને ભાઈ ગેસ ને એવું બધું મળશે ને તો આપણે ગેસ એક લેવાનો છે, ગેસનો ચૂલો નાનો અમથો આવે ને સિલિન્ડર વાળો એ. અને ગાડી છે ને ભાઈ આપણે પાર્કિંગ કરી છે, ઊભી રાખી સાઈડમાં. તો જોઈ છે નાનો ગેસનો ઓલો મળે કે સ્ટવ ને એવું એક નાનો લઈ લઈએ, એટલે કે મેગી બેગી બનાવવું તો ક્યારેક વાંધો ન આવે. તો એને જોઈ છે હવે કેવા શું ભાવ છે, મળી જાય તો સારું. પહેલાં તો હાલો જઈએ પહેલાં ત્યાં બાજુમાં એક દુકાન હતી ને ત્યાં તો આ રીતના ચૂલા ને એવું મળે છે. તો એને આ રીતના કંઈક આપણે ઓલો ગેસ ને ઓલી છે અને આ રીતના કંઈક સ્ટવ છે અને બધી એને વસ્તુ તો આ રીતના મળે છે. તો આપણે એને ભાઈ ગેસ લીધો છે, કેમ કે ભાઈ જ્યારે ક્યારેક અમુક અમુક જગ્યાએ જાવ તો ના ભાઈ કંઈ જમવા કરવાનું ન મળતું તો ભાઈ મેગીને એવું બનાવીને ખાવા થાય. અને ભાઈ આપણી ગાડીમાં ઉપર રહી જાય એવી જગ્યા છે ને તો આપણે હે ને એના શેર કરી દઈશું. અને હજી તો ભાઈ ઓલું બનાવવાનું બાકી છે સ્ટેન્ડ ને એવું. તો છે ને તો આપણે ભાઈ લીધી છે તો એક ટાંકીમાં ગેસ ને એવું ભરાય છે. અને આ રીતની એને કંઈક દુકાન છે ભાઈ. અને આપણે ભાઈ એનો ભાવ પૂછ્યો ને ગુજરાત આપણે ભાવ તળાજા તળાજા તો પંદરસો રૂપિયા કીધું અને અહીંયા છે ને અડધામાં મળી જાય, ખાલી પાંચસો રૂપિયાનો ઓલે ટાંકી આવે અને બસો રૂપિયાનો ગેસ આવશે અને બસો રૂપિયા ઉપરની એને સગડી નોલી આવશે, એટલે એને સસ્તામાં મળે છે અહીંયા. તો એને આપણે અહીંથી લઈ લીધું છે. તો ભાઈ સંજયભાઈ શાક કરાવે છે અને પછી અહીંથી ભાઈ નીકળીએ આપણે.
તો મિત્રો ગેસનો બાટલો તો આપણે લઈ લીધો છે અને આ ઉપર આ રીતે એને ભાઈ સગડી આવશે. અને ગેસ છે ને ભાઈ અત્યારે આપણા ગેસ પુરાય છે આપણી ઓલામાં. અને આ રીતની દુકાન છે ને ભાઈ બધી વસ્તુ છે ને ભાઈ અહીંયા મળે છે. જો સામે ગેસના ઓલા છે, અહીંયા છે લોટ છે, બધી સામગ્રી છે ને ભાઈ આમ તો મળે છે આ દુકાને.
મિત્રો લઈ લીધો છે આપણે ગેસ, આ રીતના ગેસનો સિલિન્ડર લઈ લીધો છે.
અને ભાઈ હે ને સામે કંઈક દુકાન હતી, બોર્ડ તો નથી ભાઈ મારેલું. અને તો ભાઈ અહીંયા ગાડીઓ વ્યવસ્થિત છે. અને હવે છે ને ભાઈ રસોઈના વિડીયો આવશે ભાઈ, ક્યારેક ક્યારેક નવરા હશું ભાઈ, કાંઈક ખાવાનું નહીં મળે ને તો ભાઈ એને રસોઈના વિડીયો બનાવશું આપણે. અને તો ભાઈ સંજયભાઈ પગી જાય છે ગાડીએ. અને આ છે કંઈક હાઈવે છે. હવે અહીંથી આપણે ખંડવા એવા કયો હાઈવે છે તો ખબર નથી આપણને. અને આ જાય છે ઇન્દોર જાય છે, અને આ બધું ખંડવાથી આવ્યા એટલે ખંડવા બાજુ જાય છે. ગાડી સાઈડમાં મૂકી છે બધાને. આ ગેસને છે ને ભાઈ સિલિન્ડરને ઉપર તેના પેક કરીને મૂકી દઈએ. તો ભાઈ સંજયભાઈ ચડી જાય છે ઉપર. ચાલો જોઈએ, આપી દઈએ હવે.
મિત્રો અત્યારે ને ભાઈ પહોંચ્યા છીએ આપણે ઓમકારેશ્વર. આ છે ને ભાઈ ડિસ્ટ્રિક્ટ જજ છે ભાઈ, એટલે તો રોડમાં ઊભી રાખે. હા, રોડ તેનો છે અહીંયા ડિસ્ટ્રિક્ટ જજ વાળાનો, એટલે ઊભી જ રાખે. ડિસ્ટ્રિક્ટ જજ છે અહીંયા. ના ના રેવા રીવા ધામ છે. નર્મદા નદી આવી ગઈ અહીંયા. હા, ઓમકારેશ્વર અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છે ઓમકારેશ્વર. અને ભાઈ અહીંથી તો કાંઈ ભાડું છે નહીં ભાઈ. તો ભાઈ ભાઈના પંખા ફાસ્ટ થઈ ગયેલા છે. હા, નર્મદા નદી છે તો ભાઈ. સ્નાન ઘાટ છે સામે. હા, સામે કંઈક બ્રિજ બને છે હજી. હે, અહીંયા બધાના પંખા ફાસ્ટ થઈ ગયેલા છે બોલો અત્યાર દીના. જો ક્યાં હાંકવા જઈએ આપણે. નર્મદા નદીના દર્શન કરી લે ભાઈ ઓમકારેશ્વરના. ઓમકારેશ્વર ને આ સાઈડ છે ભાઈ, આ સાઈડ ઓમકારેશ્વર છે. ઓલા ભાઈ સામે હામાં ભાઈ આવે છે, સાઈડમાં રાખી ચાલો. એના બાપાનો જ રોડ છે. હા હા, નર્મદા ફૂલ પાણી ફૂલ આવે છે, વરસાદ હશે કોને ખબર. નર્મદા નદી છે. તો ચાલો ભાઈ જવા દઈએ આગળ.
તો અત્યારે છે ને ભાઈ આપણે છે ધામ ધમનોદ એમપી. અને ભાઈ આપણે ને ભાઈ ખાલે ખાલી જઈએ છીએ ભાઈ દાહોદ ગોધરા બાજુ. કેમ કે અહીંથી ને ભાઈ કાંઈ માલ નથી. આપણે લગભગ વીસથી પચીસ ટ્રાન્સપોર્ટરને ફોન કર્યો છે, કાંઈ ગુજરાત સાઈડનો માલ નથી. માલ છે તો ભાઈ એના ભાડા એટલા ઓછા છે ને કે વાત જ આવે છે. દસ દસ હજારમાં ને દસ ટન એટલો માલ નીકળે છે. એક ટનના હજાર રૂપિયા લેખે ને માલ નીકળે છે. તો આપણે ને ખાલે ખાલી જઈએ છીએ ભાઈ દાહોદ ગોધરા, કેમ કે ત્યાંથી ને ભાઈ માલ આપણે લગભગ તો કન્ફર્મ છે દાહોદથી ભાવના, હાલોલથી ભાવનગરનો. અને ભાઈ અત્યારે છે ને આપણે ભાઈ ઊભા છીએ અહીંયા, ગાડી રાખી છે રાજપૂત હોટલ છે કંઈ આ રીતની છે ને કે રાજપૂત હોટલ છે. અને ભાઈ તો આ રીતની રાજપૂત હોટલ તો ગાડી છે ને ભાઈ આપણી સામે પડી છે. અને આપણે ને ભાઈ જમવાનું આવી ગયું છે. હા છે સેવ મસાલા, ચપાતી રોટી છે અને ડુંગળી છે.
રાઈસ છે. તો એને ભાઈ પેલા જમી લઈએ ભાઈ, પછી એને આગળની જર્ની કન્ટિન્યુ કરી કે ભાઈ આપણે એને ખાલે ખાલી જવાનું છે ભાઈ આજથી હાલોલ અથવા દાહોદ ગોધરા બાજુ. તો એને ભાઈ જમી લઈએ પહેલાં ને પછી એને આપણે જર્ની કન્ટિન્યુ કરીએ, કેમ કે ભાઈ હવે ને સવારે મળશું નવા બ્લોગ સાથે, નવી જર્ની સાથે. ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.